જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારું સ્વાગત છે પ્રાર્થના ચેનલમાં. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ ભાદરવા મહિનાની શુક્લ પક્ષની પવિત્ર તિથિ ઋષિ પંચમી વિશે જાણશું, જેને ઘણા સ્થળે સાંબા પાંચમ પણ કહેવામાં આવે છે. તો આપણે આ વ્રતની વિધિ શું છે, વ્રત કેવી રીતે કરવું, કેના માટે કરવું જરૂરી છે તે બધું આજના વિડીયોમાં જોશું. વિડીયો શરૂ કરીએ તે પહેલાં જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ કરી લો અને કમેન્ટમાં જય માતાજી લખવાનું જરૂરથી લખજો. ઋષિ પંચમી શું છે? ભાદરવા સુદ પંચમીને ઋષિ પંચમી તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે ખાસ કરીને સપ્તર્ષિઓની પૂજા કરવામાં આવે છે. આ વ્રત ખાસ સ્ત્રીઓ કરે છે અને ઘણા પુરુષો પણ કરે છે. તો આ વ્રત પવિત્ર ફળ આપે છે. સાંબા પાંચમ કેમ કહેવાય છે? ધાર્મિક ગ્રંથોમાં કહેવામાં આવ્યું છે કે આ દિવસે ઉપવાસ કરનાર વ્યક્તિ સાંબા નામનું વિશેષ દાન લે છે. આ સાંબા દાન શરીરને શુદ્ધ કરે છે અને પાપ ક્ષયક છે. આ કારણે આ વ્રતને સાંબા પાંચમ પણ કહેવામાં આવે છે. ધાર્મિક મહત્વ. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે રજસ્વડા દરમિયાન અજાણતા કરવામાં આવેલા ધાર્મિક કાર્ય કે રસોડાનું કાર્ય પાપરૂપ બને છે. આ પાપમાંથી મુક્તિ થવા માટે ઋષિ પંચમીનું વ્રત કરવું જરૂરી છે. આ દિવસે પૂજાતા સપ્તર્ષિઓના નામ આ પ્રમાણે છે: કશ્યપ ઋષિ, અત્રિ ઋષિ, ભારદ્વાજ ઋષિ, વિશ્વામિત્ર ઋષિ, ગૌતમ ઋષિ, જામદગ્નિ ઋષિ અને વશિષ્ઠ ઋષિ. આ સાત ઋષિઓની પૂજા દ્વારા પાપો નાશ થાય છે અને જીવન પવિત્ર બને છે. વ્રતની વિધિ: વહેલી સવારે ઉઠીને ગંગાજળ અથવા તુલસીદળ સાથે સ્નાન કરવું. શુદ્ધ વસ્ત્રો પહેરી પવિત્ર સ્થાને સપ્તર્ષિનું ચિત્ર કે પ્રતીક બનાવી પૂજા કરવી. ફૂલ, તુલસી, ધૂપ, દીપ અને ફળ વડે પૂજા કરવી. ઓમ ઋષિભ્યો નમઃ મંત્રનો જપ કરવો. ઋષિ પંચમીની કથા સાંભળવી. દિવસભર ઉપવાસ રાખી સાંબા દાન લેવો. બ્રાહ્મણોને ભોજન કરાવવું અને દક્ષિણા કરાવવી. ઋષિ પંચમીની કથા. એક બ્રાહ્મણ દંપતીની પુત્રીને અચાનક કૃમિ રોગ થયો. જ્યોતિષે કહ્યું, તેને રજસ્વડા દરમિયાન મનાઈ કરેલા કાર્યો કર્યા હોવાથી પણ પાપ લાગ્યું છે. આ પાપમાંથી મુક્ત થવા માટે ઋષિ પંચમીનું વ્રત કરવું જરૂરી છે. પુત્રીએ આ વ્રત કર્યું, સાંબા ધાનનો ઉપવાસ કર્યો, પરિણામે પાપ મુક્ત બની અને સ્વસ્થ થઈ ગઈ. લાભ અને ફળ. અજાણતા થયેલા પાપ નાશ પામે છે, આરોગ્ય સારું રહે છે, કુટુંબમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ વધે છે, સંતાન સુખ અને આયુષ્ય મળે છે, ભક્તિ અને ધાર્મિકતા વધે છે. ઋષિ પંચમી કે સાંબા પાંચમ વ્રત શ્રદ્ધાપૂર્વક કરવાથી સપ્તર્ષિઓની કૃપા મળે છે અને જીવન પવિત્ર બને છે. તો આ વર્ષે આપ પણ આ વ્રત કરી તમારા કુટુંબમાં સુખ, શાંતિ અને પ્રાર્થના કરજો. તો તમને અમારી આ વાર્તા અને ઋષિ પંચમી વિશેની મહત્ત્વ કેવું લાગ્યું તે અમને કમેન્ટ કરીને જરૂર બતાવજો. અને આવા જ ધાર્મિક વિડીયો અને વાર્તાઓ માટે અમારી ચેનલ પ્રાર્થનાને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં હર હર મહાદેવ તમે જરૂર લખજો. જય માતાજી.